નમસ્કાર સૌ મિત્રોને, આજના વિડીયોની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વિદ્યા સહાયક ભરતી ધોરણ 6થી 8 જીલ્લા પસંદગી દિવસ 1ની અપડેટને લઈ અને આની પહેલાંનો જે વિડીયો અપલોડ કર્યો હતો તેમાં કેટેગરી વાઇઝ આજના જે ઉમેદવારો છે એ બોલાવેલા હતા, તેમાં ભૂલ હતી, જેથી જે કરેક્શનવાળો વિડીયો છે એ ફરી વખત અપલોડ કરવા જઈ રહ્યો છું. તો આ વિડીયોની અંદર જે આજે કેટેગરી વાઇઝ ઉમેદવારો બોલાવેલા હતા એમાંથી કેટેગરી વાઇઝ કેટલી જગ્યાઓ ભરાઈ છે અને ખાલી જગ્યાઓ કેટલી છે અને જે આજ પછીના જે જિલ્લા પસંદગીના દિવસો છે એમાં કેટેગરી વાઇઝ કેટલા ઉમેદવારો હજુ પણ જિલ્લા પસંદગી માટે બાકી છે ત્યાંની માહિતી મેળવીશું. તો વિડીયોના અંત સુધીમાં બન્યા રહેશો. સૌપ્રથમ વાત કરીએ ઓપન કેટેગરીની, તો ઓપન કેટેગરીની કુલ 851 જગ્યાઓ છે, જેમાં આજે ઓપનના જે જિલ્લા પસંદગી માટેના ઉમેદવારો હતા તેવા 12 ઉમેદવારો હતા અને ઓપનમાં જે કુલ 120 જગ્યાઓ ભરાઈ છે. 120 જગ્યાઓમાં જે કેટેગરીમાંથી જનરલના દાવેદાર હોય અને એમને જનરલની સીટ પર પોતાની જે જિલ્લા પસંદગી કરેલ હોય તો તેવા ઉમેદવારોનો પણ સમાવેશ થાય છે. હવે જે ઓપનની બાકી રહેલ જગ્યાઓ છે તે 731 છે અને જે 1501 મેરિટ નંબર એટલે કે પ્રથમ રાઉન્ડમાં હજુ પણ 90 ઉમેદવારો છે એ ઓપન કેટેગરીના જિલ્લા પસંદગી માટે બાકી છે. વાત કરીએ એસસી કેટેગરીની, તો એસસીમાં કુલ 95 જગ્યાઓ છે અને એસસીના આજ કુલ 20 ઉમેદવારો છે જેમને જિલ્લા પસંદગી માટે બોલાવેલા હતા અને એસસીની કુલ 2 સીટો છે એ આજરોજ ભરાઈ છે. હવે એસસી કેટેગરીની કુલ 93 જગ્યાઓ છે એ બાકી છે અને 93 જગ્યાઓ સામે હજુ પણ પ્રથમ રાઉન્ડની અંદર 184 જે એસસી ઉમેદવારો છે એ જિલ્લા પસંદગી માટે બાકી છે. વાત કરીએ એસટી કેટેગરીની, તો એસટી કેટેગરીની કુલ 529 જગ્યાઓ છે અને આજે જિલ્લા પસંદગી માટે એસટીના કુલ 2 ઉમેદવારો હતા અને એક પણ એસટીની જે જગ્યા છે એ આજરોજ ભરાઈ નથી, એટલે એસટીની 529 જગ્યાઓ છે એ ખાલી છે અને 529 જગ્યાઓ સામે એસટીના પ્રથમ રાઉન્ડની અંદર 79 ઉમેદવારો છે એ જિલ્લા પસંદગી માટે બાકી છે. ઓબીસી કેટેગરીમાં કુલ 398 જગ્યાઓ છે, જેની સામે આજે 117 ઉમેદવારો છે એ ઓબીસી ઉમેદવારો હતા, જેમાંથી 12 જગ્યાઓ છે એ આજરોજ ભરાઈ છે અને 386 જગ્યાઓ છે એ ઓબીસી કેટેગરીની બાકી છે. આ 386 જગ્યાઓ સામે હજુ પણ 643 ઉમેદવારો છે એ ઓબીસી કેટેગરીના પ્રથમ રાઉન્ડની અંદર બાકી છે. વાત કરીએ ઈડબ્લ્યુએસ કેટેગરીની, તો ઈડબ્લ્યુએસ કેટેગરીની કુલ 209 જગ્યાઓ છે, જેની સામે આજે 49 ઉમેદવારો છે એ ઈડબ્લ્યુએસ કેટેગરીના હતા, જેમાંથી 9 જગ્યાઓ છે એ ભરાઈ છે અને 200 જગ્યાઓ છે હજુ ઈડબ્લ્યુએસ કેટેગરીની ખાલી છે અને 200 જગ્યાઓ સામે હજુ પણ પ્રથમ રાઉન્ડની અંદર ઈડબ્લ્યુએસ કેટેગરીના કુલ 296 ઉમેદવારો છે એ જિલ્લા પસંદગી માટે બાકી છે. મિત્રો, આ જે ઉમેદવારો બાકી રહ્યા છે તેમાંથી મેં પીએચ ઉમેદવારો છે એ બાદ કરેલા છે, એટલે કે જે સામાન્ય ઉમેદવારો છે તે ઉમેદવારો અહીં ગણતરીમાં લીધેલા છે.
તો આમ કુલ જગ્યાઓ છે એ 2082 છે, જેની સામે આજે 200 ઉમેદવારો છે, સામાન્ય ઉમેદવારો, તેમને જિલ્લા પસંદગી માટે બોલાવેલ હતા અને એમાંથી 143 જગ્યાઓ છે એ ભરાઈ છે. આ 143 જગ્યાઓમાં પીએચ કેન્ડિડેટના જે ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરેલ છે તેનો પણ સમાવેશ થાય છે. હવે જે બાકી રહેલ જગ્યાઓ છે તે 1939 છે અને જેની સામે 1292 ઉમેદવારો છે એ સામાન્ય ઉમેદવારો હજુ પણ જિલ્લા પસંદગી માટે બાકી છે. આશા રાખું છું કે વિડીયો છે એ સારો લાગ્યો હશે. વિડીયો સારો લાગ્યો હોય તો તમામ ઉમેદવારો સુધી પહોંચાડશો. જે મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પ્રોત્સાહન પૂરું પાડશો. આભાર.